આણંદ ખાતે યોજાયેલ પરશુ દીક્ષા ગ્રહણમાં 1500 જેટલા બ્રહ્મને દીક્ષા આપવામાં આવી. બ્રહ્મશક્તિ સેના ગુજરાત દ્વારા આયોજિત પરશુ દીક્ષા ગ્રહણ સમારોહમાં રાજ્યભરમાંથી હજારોની સંખ્યામાં પધારેલ ભૂદેવો સંતોની ઉપસ્થિતિમાં યોજાયેલ ભવ્ય પરશુ દીક્ષા ગ્રહણ સમારોહમાં બ્રહ્મ સમાજના એકીકરણના હેતુથી 1500થી વધુ યુવક યુવતીઓએ આ ભવ્યથી ભવ્ય કાર્યક્રમમાં પરશુ દીક્ષા આપવામાં આવી હતી. Story report by Nandlal Bhanushali.
આજનો કાર્યક્રમ એટલે પરશુ દીક્ષા ગ્રહણ સમારોહ. આજે 1500થી ઉપર બ્રાહ્મણ યુવાનો ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી જ્યારે પધાર્યા હતા ત્યારે એમને શસ્ત્રની અને શાસ્ત્રની દીક્ષા લીધી. બ્રાહ્મણ હંમેશા સર્વનું વિશ્વનું કલ્યાણ માટે જ વિચારે છે. ત્યારે અમારો એક સંકલ્પ હતો કે સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ ને રાષ્ટ્ર નિર્માણથી વિશ્વ નિર્માણ. ત્યારે ઘરે ઘરે જ્યારે ભગવદ્ ગીતા પહોંચતી હોય તો ઘરે ઘરે શસ્ત્રનું પણ પૂજન થાય. ત્યારે પરશુરામ દાદાની ફરસી આજે મંદિરના પૂજન માટે અમે દરેક ભૂદેવ પરિવારોને આપી છે. અને અમે એક જ વસ્તુ વિચારે કે વેદોની રક્ષા, સંસ્કૃતિની રક્ષા, સનાતન ધર્મની રક્ષા. જ્યારે જ્યારે ધર્મની વાત આવશે ત્યારે બ્રાહ્મણ હંમેશા એ લોકોનું કલ્યાણ અર્થે વિચારશે. એ માટે આજે સમગ્ર અલગ અલગ 19 જિલ્લાઓમાંથી આજે બ્રહ્મ પરિવારો આવ્યા હતા, યુવાનો યુવતીઓ આવ્યા હતા, જેમણે પરશુ દીક્ષા ગ્રહણ કરી અને વિજય મુહૂર્ત 12:39 હતું એ ટાઈમે એમને પરશુ દીક્ષા ગ્રહણ કરી અને આજે અલૌકિક આનંદ કર્યો અને પરશુરામ દાદાની અને મહાદેવની માતાજીની આશીર્વાદની અનુભૂતિનો અહેસાસ કર્યો, આશીર્વાદ લીધા. હર હર મહાદેવ, જય જય પરશુરામ.
ओम नमो नारायण, जय परशुराम। महामंडलेश्वर स्वामी शैलेशानंद पुरी श्री पंचायती महानिर्वाणी अखाड़ा। और आज के कार्यक्रम की भव्यता दिव्यता आप देख ही रहे हैं और यह एक सनातन की पुरातन संस्कृति का उद्गार है, उदय है। और हम यही कहेंगे कि इस आज के युग में जो हमारी पुरातन गुरुकुल परंपरा थी, जिसमें शस्त्र और शास्त्र की शिक्षा दीक्षा का पूर्ण विधान था, जिससे कि व्यक्ति का मानसिक और शारीरिक विकास दोनों होता था, उसी में आज ये ब्रह्म समाज ब्रह्म शक्ति सेना के द्वारा ये एक सर्वोत्तम कार्य किया गया आणंद ज़िले में कि आज के दिन सभी युवाओं को, युवतियों को जो परुष दीक्षा दी गई, ये एक विशेष प्रकल्प है कि जिससे अपने आत्मसम्मान की जागृति के लिए, समाज में ब्रह्म सत्ता की जागृति के लिए ब्रह्म तेजो बलम बलम का जो यहाँ पर अभिप्राय सिद्ध किया गया है, क्योंकि ब्रह्म तेज जब बढ़ता है तो सनातन का बल बढ़ता है, सनातन और सत्य का बल बढ़ता है। धरा पर एक सत्य की व्यवस्था स्थापित हो, इसी के लिए वेद की परंपरा है। सत्यम ब्रह्म जगन मिथ्या इत्यादि कई वचनों से वेद का प्रकल्प यहाँ पर अवतरित होता हुआ दिख रहा है। इसलिए हम बहुत बहुत साधुवाद और शुभकामनाएं देते हैं। ऐसे कार्यक्रमों के लिए बहुत बहुत आशीर्वाद है कि इसी प्रकार से ब्रह्म शक्ति सेना अनेकानेक कार्यक्रमों के माध्यम से जन जागृति करती रहे, समाज को जगाती रहे और शस्त्र शास्त्र की शिक्षा दीक्षा को करती कराती रहे। हरिओम।
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.